સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ સામે તંત્રએ તવાઈ બોલાવતા ફફડાટ ફેલાયેલો જોવા મળ્યો. પ્રાંત અધિકારીએ ઓચિંતા રેડ પાડતા જામવાડી તેમજ ભડુલા ખનીજ માફિયાઓમાં દોડધામ થઈ હતી. રેડ દરમિયાન ખનીજ માફિયાઓ અને મજૂરો વાહનો લઈને ભાગતા દેખાયા હતા, તો એક મજૂર ટ્રેક્ટરની પાછળ જનરેટર લઈને ભાગતો નજરે પડ્યો હતો. તંત્રની કાર્યવાહીથી થયેલી નાસભાગનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સચિન પાસેથી. સચિન, અચાનક જ તંત્રએ રેડ પાડી અને જે ખનીજ માફિયાઓ છે એ ભાગતા નજરે પડ્યા, કાર્યવાહી શું શું માહિતી?
જો વાત કરવામાં થાન તાલુકામાં જામવાડી તેમજ ભડુલા વિસ્તારમાં પ્રાંત અધિકારી દ્વારા અચાનક રેડ કરવામાં આવી હતી, જેમાં મોટા પાયે ખનીજ ચોરી ઝડપવામાં આવી હતી. જ્યારે ખનીજ ખાતા પ્રાંત અધિકારી દ્વારા રેડ કરવામાં આવી ત્યારે ભૂ માફિયાઓ ભાગતા નજરે પડ્યા હતા. ટ્રેક્ટર પાછળ જનરેટર હતું છતાં પણ ટ્રેક્ટર ભગાડી અને ભાગતા નજરે પડ્યા હતા અને આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા અનેક ચર્ચાઓ ફેલાઈ.
બિલકુલ સચિન, માહિતી બદલ આભાર. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા ઉપર તંત્રની કડક કાર્યવાહી. જામવાડી, ભડુલા વિસ્તારમાં ચોટીલા પ્રાંત અધિકારીના દરોડા. બસો ત્યાસી ગેરકાયદે કાર્બોસેલના કુવા મળી આવ્યા. ખોદકામ કરી રહેલા છ શ્રમિકોને રેસ્ક્યુ કરાયા. દરોડા પાડીને બે હજાર ટન કાર્બોસેલ જપ્ત કરાયું છે. એકસો અઠ્ઠાવન ચરખી, અઠ્ઠાણું પમ્પિંગ, ચાળીસ ડીઝલ મશીન જપ્ત કરાયા. રેતી, ફાયર ક્લે સહિતનો મુદ્દામાલ થાન મામલતદારે સીઝ કર્યો.